ભુજ તાલુકાના ગ્રામ વિસ્તારમાં પડેલા અતિભારે વરસાદે વિનાશ વેર્યો છે. ડાકડાઈ સીમ વિસ્તારમાં ભારે વરસાદ પડતા ખેતરો ધોવાઈ ગયા છે. પરિણામે ખેડૂતોને મોટું નુકસાન સહન કરવાનો વારો આવ્યો છે. ભુજ તાલુકાના ડાકડાઈ સીમ વિસ્તારમાં પડેલા ભારે વરસાદને પગલે ખેડૂતોને મોટું નુકસાન થયું છે. ત્રણ દિવસ અગાઉ એક સાથે દસથી બાર ઇંચ જેટલો વરસાદ પડ્યો, જેના કારણે ખેડૂતોના ખેતરો ધોવાઈ ગયા. આ દ્રશ્યો પરથી અંદાજ લગાવી શકાય છે કે પાણીનો પ્રવાહ કેટલો પ્રચંડ હતો. ખેતરોમાં ઉભેલા ખારેકના ઝાડ પણ પાણીની સાથે તણાઈ ગયા છે. વરસાદી પાણીના સંગ્રહ માટે બનાવાયેલા પાણીનો બંધ તૂટી ગયો છે, જેના કારણે આસપાસના તમામ ખેતરોનું ધોવાણ થઈ ગયું છે. ભારે વરસાદના કારણે ખેતરોમાં જવાના રસ્તા પણ ધોવાઈ ગયા છે. જમીનનું ધોવાણ થતાં ખેતરોમાં બે થી ત્રણ ફૂટ ઊંડા ખાડા પડી ગયા છે.
એટલે બે દિવસ પહેલાં જે ભારે વરસાદ થયો તો લગભગ માત્ર બે જ કલાકમાં બારથી પંદર ઇંચ વરસાદ પડ્યો. તો અમારી વાડીમાં જે એક મોટા મોટા બંધ બાંધેલા છે કે અત્યારે પણ જે યોજનાઓ ચાલતી હોય કે જળ સંચય માટે થઈને ખેતરનું પાણી ખેતરમાં, સીમનું પાણી સીમ, એ જ પ્રકારની કલ્પના અમારા દાદાએ આજથી પચાસ વર્ષ પહેલાં કરી હતી. અને આખી વાડીમાં વીસ એકડની ફરતે જે આખું બંધ બાંધેલા હતા. તો મેં પણ લગભગ છેલ્લા વીસ વર્ષમાં દસ દસ ઇંચ વરસાદ પડે તો પણ ક્યારે પણ એ અમારા જે ઓગન છે ક્યારે ઓગન્યો નથી. તો આજે આ આટલો બધો વરસાદ પડ્યો કે જેને લઈને આપ એ બધા બંધ અમારા તૂટી ગયા. ત્યાંથી કમસે કમ જે જમીનનું ધોવાણ થઈ ગયું એમાં આઠથી દસ લાખનું નુકસાન એ જમીનના ધોવાણમાં થયું છે. અને બાકી ખારેકનો પાક તો હતો જ, એ તો લગભગ પચાસ ટકા નિષ્ફળ ગયો જ છે, પણ સાથે સાથે જમીનનું ધોવાણ છે એ વધારાનું નુકસાન એ થયું છે. અને આસપાસની દરેક વાડીઓમાં નુકસાન છે, માત્ર અમારું જ નુકસાન છે એવું નથી. અમારી નીચેની વાડીઓ, ઉપરની વાડીઓ, તો લગભગ આસપાસની આઠ દસ વાડીઓમાં દરેકમાં દિવાલો તૂટી ગઈ, જમીનનું ધોવાણ થઈ ગયું. આવું ખૂબ મોટું નુકસાન એ દરેક જગ્યા ઉપર છે. બસ સરકાર પાસે બાકી અપેક્ષાઓ તો એ છે કે થોડું આ પ્રકારનું સર્વે કરાવે, જે વાસ્તવમાં વરસાદની અતિવૃષ્ટિને કારણે આવું ભારે નુકસાન થયું છે તો થોડું ઘણું એમાં સર્વે કરીને કાંઈ સહાય મળી શકે. બાકી ખેડૂતના ભાગે દર વર્ષે આવું કંઈ ને કંઈ નાનું મોટું નુકસાન તો થતું જ રહે છે. લગભગ આમ બધા ખેડૂતો ટેવાયેલા હોય છે આવા નુકસાનોથી. આ જે એક અતિ ભારે નુકસાન છે તો એમાં સરકાર કંઈ સર્વે કરાવે. અમે પણ કેટલીક અરજીઓ કરી છે અલગ અલગ વિભાગોમાં, જો એમાં કોઈ પૂરતું ધ્યાન આપવામાં આવે તો થોડી ઘણી રાહત અમને મળી શકે.
અંદર વરસાદ બહુ પડી ગયો છે, બે ત્રણ બે ત્રણ દિવસ થયા, એમાં નુકસાન બહુ થઈ ગયું છે. જમીન ધોવાઈ ગયું, દિવાલો ધોવાઈ ગઈ, આંબા પડી ગયા, ખારકુનું નુકસાન છે, એટલે નુકસાન થઈ ગયું છે. સરકાર પાસે આપણે વિનંતી કરી કે આનું સર્વે જેમ બને એમ જલ્દી કરે. અત્યારે ખેતરની પરિસ્થિતિ બહુ ખરાબ છે, એમાં ભૂતળીનો પાક ધોવાણ થઈ ગયો છે અને બે બે ત્રણ ત્રણ ફૂટ જમીન ધોવાઈ ગઈ, દિવાલું પડી ગઈ.
અમારી વાડી ઢાંકણાઈ છે.
તો અત્યારે વરસાદ બહુ પડ્યો છે, દસથી બાર ઇંચ વરસાદ બે કલાકમાં પડી ગયો છે અને અતિ ભારે નુકસાન થયું છે. અને ખારેકનો પાક, આંબાનો ઝાડ બધા ધોવાઈ ગયા છે અને ભૂતળીનું વાવેતર હતું થોડુંક, એ પણ ધોવાઈ ગયું છે. હવે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આનું જલ્દી સર્વે કરે અને એ મુજના જે એની જે મુજના મુજબ અને ધીરા આપણે સહાયતા હોય એ સહાયતા કરે. અત્યારે ખેડૂતોની હાલત એવી છે કે અત્યારે ટ્રેક્ટર પડે એમ નથી કાંઈ, બધું ધોવાણ થઈ ગયું છે. હવે દસ પંદર દિવસ પછી ટ્રેક્ટર પડશે અને એનું રિપેરિંગ કામ ચાલુ થશે, દિવાલો બનાવી અને લેવલિંગ થશે.